દુઃખી હશો. તો કે કેમ? તો કે સમજે એને જ દુઃખ હોય, સમજે જ નહીં દુઃખ શું હોય? સમજદારી છે, પછી રાષ્ટ્રની હોય, કુટુંબની હોય, સમાજની હોય, વ્યક્તિ પોતાની શારીરિક હોય, કોઈ પણ હોય, જે જવાબદારીને સંપૂર્ણપણે સમજી શકતા હોય છે એને ઘણું બધું ચિંતન કરતા હોય છે. તમે જોજો કે આ કોરોના કાળ આપણો ગયો, એમાં જેને કંઈ સમજણ જ નહોતી એને કંઈ થયો જ નથી. લ્યો, કોરોના કેવો ગયો એને ખબર જ નથી, કારણ કે એને ખબર જ નથી કે કોરોના શું કહેવાય ને સેનેટાઈઝર શું કહેવાય ને સોશિયલ ડિસ્ટન્સ શું કહેવાય, એનો વિષય જ નહોતો, એટલે એને કંઈ થયું જ નહીં. બહુ જાજુ સમજી ગયા એ વધારે વૈયા ગયા, એ અમે જોયું. એટલે મારી વાત ત્યાં છે કે મનન કેવું કરવું જોઈએ, આ દેશ અને આ રાષ્ટ્ર કેવા હવે આવતા હોય, કારણ કે તમે બધા યુવાન છો અને તમને જોઈને આ જયકાર જોઈને એટલો આનંદ થયો છે. પણ યુવાનનો અર્થ જે છે, યુ એટલે યુસ વૃત્તિ જેનામાં હોય, યુવાનો જેનામાં યુસ વૃત્તિ હોય. યુસ વૃત્તિનો અર્થ છે જેનામાં એક જિજ્ઞાસા છે કંઈક કરવાની, કંઈક પામવાની, કંઈક મેળવવાની, કંઈક પહોંચવાની, એને મંજિલની કંઈક ખબર છે, એનામાં એક વૃત્તિ છે. યુવાન એટલે ભક્તિનો અર્થ એ નથી કે તમે માળા કરી લો, ટીલા કરી લો અને મારે જેમ દાઢી વધારી લો, પણ ભક્તિનો અર્થ જ છે, ભક્તિ જે સોશિયલ ફોર્સ, ભક્તિ એક વૃત્તિ છે, એક સામાજિક ઘટના છે. અને એ ઘટના જ્યારે આપણામાં આવે, એ એ વિષય જ્યારે આપણામાં આવે ત્યારે તમે યુવાન છો એટલે યુસ વૃત્તિ, વ એટલે વાત્સલ્ય અને ન એટલે નમ્રતા.